રાજ્યના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવીને જમીનને નંદનવન બનાવી ગુણવત્તાયુક્ત અને વધુ ઉત્પાદન મેળવીને સમૃદ્ધ બને તેના માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. ખેડૂતો ઝેરમુક્ત અને ઝીરો બજેટવાળી પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સઘન તાલીમ અપાઈ રહી છે. રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના વિવિધ ગામડાઓમાં આવી સઘન તાલીમ ચાલી રહી છે. લોધિકા તાલુકામાં હાલમાં જ મેટોડા, દેવગામ, પારડી, ઢોલરા, પાભર, ઇટાળા વગેરે ગામોમાં તાલુકા પંચાયતની ખેતીવાડી શાખા દ્વારા પ્રાકૃતિક ખેતી અંતર્ગત ખેડૂતોને તાલીમ આપવામાં આવી છે. જેમાં ખેતીવાડી શાખામાંથી વિસ્તરણ અધિકારી શ્રી રસિકભાઈ ધોરાળિયા તેમજ ગ્રામ સેવક અશ્વિનભાઈ ચાવડા, ધવલભાઈ ચંદ્રવાડિયા, કૃષ્ણાબેન મુંગલપરા વગેરેએ હાજર રહીને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે સર્વાંગી માર્ગદર્શન આપ્યું હતું.